વાઘોડિયા ખાતે સાતમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો. વાઘોડિયા ક્ષત્રિય સેવા સમાજના સહયોગથી તેમજ વડોદરા જિલ્લા ભાજપના મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા દ્વારા આયોજન કરાયું હતું. સમૂહ લગ્નમાં એકસો એકાવન વરરાજાઓના વરઘોડા કૃષ્ણા ફાર્મથી અલવા ગામમાં કાઢવામાં આવ્યા હતા. વરઘોડામાં મોટી સંખ્યામાં જાનૈયાઓ જોડાયા હતા.
વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તરફથી અમે પહેલાં સત્તર સમૂહ લગ્ન કર્યા. એમે અમે દરેક યુગલો કે વરકન્યા પાસેથી અમે પંદર હજાર દસ હજાર લેતા હતા. જ્યારે છેલ્લા સાત વર્ષથી રાજુભાઈ ઉર્ફે સતીશભાઈ ચંદુભાઈ મકવાણા એ સાતમો સમૂહ લગ્ન આજે કરે છે. દરેક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન લગ્નોત્સવ કરે છે. એમાં વિના મૂલ્યે કોઈ પણ જાતનું દાન દક્ષિણા લીધા સિવાય વર કન્યાઓને છેલ્લા સાત વર્ષથી કરીએ છીએ અને આ સાલ એકસો સત્તાવન સમૂહ લગ્નોત્સવ છે અને એમાં દરેકના વર કન્યાના અમને આશીર્વાદ મળે છે. એને લઈ અને શરીર સંપત્તિ સારી રહે છે, પ્રજાની એકતા રહે છે. જય હિન્દ, જય જય ભારત.
હા, ખાસ કરીને જે રીતે સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવે છે, ખાસ કરીને સમાજમાં જે રૂઢિચુસ્ત સમાજ છે, જેમાં ખોટા ખર્ચાઓ અને બિનજરૂરી રીતે જે માતા પિતાને જમીન વેચવાનો પણ વખત આવે છે, એને લઈને આપ કયા પ્રકારની કામગીરી કરો છો?
અમે આ સમાજને દરેક જ્ઞાતિના સમાજોને બચાવવા માટે આ રાજુભાઈ ઉર્ફે સતીશભાઈ ચંદુભાઈ મકવાણા કરોડો રૂપિયા બચાવી અને એમને વિના મૂલ્યે અમે સમૂહ લગ્નમાં સમૂહ લગ્નમાં પરણાવીએ છીએ અને એ જ અમને એનું પુણ્યદાન મળે.
વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજનો આ સાતમો સમૂહ લગ્ન છે. વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ સતત સાડત્રીસ વર્ષથી ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન કરતા હતો, પણ છેલ્લા સાત વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. એમાં અમારા પ્રમુખ શ્રી ગોરધન કાકા, મંત્રી શ્રી રતનસિંહભાઈ અને તમામ સમાજના વડીલો સાથે રહી અને સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
અત્રેથી જે જાહેરાત આવે એ મહેમાનો મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
કોઈને પણ કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે એનું અમે ધ્યાન રાખીએ છીએ. કુદરતની આફતો આવે, કુદરતની આફતો સામે પણ અમે લોકોને તકલીફ ના પડે એનું ખાસ વિશેષ ધ્યાન રાખી અને આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીએ છીએ.
અન્યથા મંચ ઉપર જે મિત્રો છે એમને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી.
ભગવાનની મહેરબાની છે, માતાજીની મહેરબાનીથી માતાજી જ્યાં સુધી અમને આશીર્વાદ આપશે ત્યાં સુધી અમે સતત આ સમૂહ લગ્નનું આયોજન કરતા રહીશું અને નવ દંપતીને આશીર્વાદ આપવાનો મોકો મળ્યો છે.
અત્રેથી જે નામની જાહેરાત થાય એ જ વ્યક્તિ, એ જ સદસ્ય અત્રે મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
હવે સર્વે મહેમાનો પધાર્યા છે. મહેમાનોના હસ્તે અમે દીકરીઓના આશીર્વાદ અપાઈશું.
ભારત માતા કી.
વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશ પુરાણી તેમજ ભાજપના કાર્યકરો, સંતો મહંતોએ હાજરી આપીને એકસો એકાવન નવદંપતિ યુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ ઉપરાંત તિજોરી, પલંગ, કિચન સેટ જેવો સામાનની ભેટ પણ આપવામાં આવી હતી. સમૂહ લગ્ન દરમિયાન પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સર્વ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આજ રોજ વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજના સહયોગી વિનામૂલ્યે સર્વજ્ઞાતિ એકસો એકાવન જોડાઓ વિરાટ સાતમો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે. એકસો એકાવન જોડા, એના પણ વિશેષ આપણે જોડા થઈ શકે છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસી વૈશાખ વૈશાખ વદ અગિયારસને શુક્રવાર, તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણા શ્રી વાઘોડિયા તાલુકાના સતીશભાઈ ચંદુભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા એમના તરફથી વિનામૂલ્યે સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે.
અગિયારસ, ત્રેવીસ પાંચ શુક્રવાર.
સાતમો સમૂહ લગ્ન સર્વ ભૂદેવ સમાજ દ્વારા પણ અહીં આયોજન સારું કરવામાં આવ્યું છે. તથા બધા ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે સમૂહ લગ્નની અંદર ભાગ લેવા બધાનો ખૂબ ખૂબ આભાર તથા આપણા ન્યૂઝ ચેનલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રાજુભાઈ અલવાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.